નમસ્કાર. તો મિત્રો, ખાસ કરીને આજે પણ સવારે આપેલી આગાહીમાં જે જિલ્લાઓ જણાવ્યા હતા તે તમામ જિલ્લાઓમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જેમાં સૌરાષ્ટ્રનો ભાગ હોય, કચ્છના ભાગોમાં જે વિસ્તારોમાં આપણે શક્યતાઓ વધુ વ્યક્ત કરી હતી તે તમામ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના બોર્ડર કાંઠાના જે રાજસ્થાનના ભાગો છે તેને નજીક આવેલો જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં પણ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે મારી સ્ક્રીન પાછળ જે દ્રશ્યો જોઈ શકો છો તે કેશોદના કાલવાણી ગામના છે, જ્યાં આજે પણ ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે. આજે પણ કેશોદ તાલુકાને બાનમાં લીધો હોય તે પ્રકારનો વરસાદ કેશોદ તાલુકાના મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો સતત બીજા દિવસે ભારે વરસાદ કેશોદ તાલુકામાં જોવા મળી રહ્યો છે. કાલવાણી ગામના દ્રશ્યો, ખેતરોમાં પાણી ભરી દીધા છે તે પ્રકારનો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે આજે દ્વારકા જિલ્લો છે, રાજકોટ જિલ્લાના ભાગો છે, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ સહિતના ભાગો છે તેમાં વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે.